નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર એક હજારથી પંદરસો, ગોંડલ એક હજારથી ચૌદસો એકાવન, મોરબી બારસો પચીસથી ચૌદસો એકાણું, હળવદ બારસો એકાવનથી ચૌદસો સિત્તેર, જૂનાગઢ અગિયારસોથી તેરસો છત્રીસ, તળાજા અગિયારસોથી ચૌદસો છવ્વીસ, રાજકોટ બારસો દસથી પંદરસો પંદર, બોટાદ બારસો પંદરથી પંદરસો દસ, ધ્રોલ અગિયારસો પાંચથી ચૌદસો ચુમ્મોતેર, કોડીનાર બારસો પચાસથી ચૌદસો પચાસ, ભાવનગર બારસોથી ચૌદસો સત્તર, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ચુમ્માલીસ, ખંભાળિયા તેરસો ચાલીસથી ચૌદસો અડતાલીસ, મહુવા અગિયારસો પચીસથી ચૌદસો એક, જામજોધપુર બારસો પચીસથી ચૌદસો છોતેર, વિસાવદર અગિયારસો ચોત્રીસથી ચૌદસો છપ્પન, ધોરાજી એક હજાર છન્નુંથી ચૌદસો એકત્રીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ, કાલાવાડ અગિયારસોથી ચૌદસો ચાલીસ, ધ્રાંગધ્રા તેરસો ચારથી ચૌદસો, બાબરા અગિયારસો પંચોતેરથી ચૌદસો નેવું, પાટડી એક હજારથી ચૌદસો, વાંકાનેર બારસો પચાસથી તેરસો નેવું, ખાંભા અગિયારસો ત્રેવીસથી ચૌદસો, રાજુલા નવસોથી ચૌદસો ત્રીસ, વઢવાણ એક હજારથી ચૌદસો, મેંદરડા બારસોથી ચૌદસો એકત્રીસ, ઉપલેટા બારસોથી ચૌદસો પાસઠ, લખતર અગિયારસો સાઠથી ચૌદસો એક, પાલીતાણા અગિયારસો દસથી ચૌદસો વીસ, જેતપુર અગિયારસો એંશીથી પંદરસો એક.